આદીપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ડીઝીટલ એરેસ્ટના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની વડોદરાથી કરાઈ ધરપકડ. આદીપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ઓનલાઈન છેતરપિંડી ડિજિટલ એરેસ્ટના ગંભીર ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને આદિપુર પોલીસે વડોદરા ખાતેથી પકડી પાડ્યા છે. પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાના આધારે પીઆઈએમસી વાળાની આગેવાનીમાં એક ટીમ તાત્કાલિક વડોદરા મોકલાઈ હતી. પોલીસે કૃપેશ વિનોદકુમાર પારેખ અને નિસર્ગ પ્રવીણભાઈ મકવાણાને પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 61,070 અને 30,000ની કિંમતનો એક મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર RM Dua સાથે આદિપુર પોલીસ સ્ટાફ દ્વારા સફળ કરવામાં આવેલ છે. આ ઉપરાંત આદિપુર પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે આવી રીતે કોઈ અજાણ્યા મોબાઈલ નંબર પરથી જો આપને કોલ આવે અને કોઈ કોર્ટનું પકડ વોરંટ આવેલ હોવાનું જણાવી રૂપિયાની માંગણી કરી ઓનલાઈન કે કોઈ પણ રીતે ટ્રાન્ઝેક્શન રૂપિયા મોકલવાનું કહે તો કોઈએ આવી રીતે રૂપિયા મોકલવા નહીં. આવી ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ કાયદાકીય જોગવાઈ નથી. આવી રીતે કોઈ ફ્રોડ કોલ આવે તો તુરત જ 1930 સાયબર હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવો અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી આવા ઓનલાઈન ફ્રોડથી બચવા અપીલ કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Gandhidham.